તો આ છે આપણી શ્રેયા. શ્રેયાને મતલબ ગુંદી ખાય છે. એ નહીં સાઈડમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત કરું છું આપણે Dahod no desi Vlogger 09માં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફિલહાલ દોસ્તો, આજે આપણે બગીચાની અંદરમાં કામ કરવા છે, પણ મતલબ શું છે કે ભાજી આજે વીણવા આવ્યા છે. તો આ છે આપણી શ્રેયા. શ્રેયાને મતલબ ગુંદી ખાય છે. એ નહીં સાઈડમાં. અને આ છે આપણી શ્રેયાની મમ્મી, ભાજી વીણે છે. મારે પણ વીણવાની છે. મતલબ મસ્ત ભાજી છે, થોડી લીલું લીલું મસ્ત મજાનો નજારો છે. બાકી આ બાજુ બધા ઝાડવા છે બગીચાની અંદરમાં, એટલે બધા ઝાડવા ખરા ને બહુ મસ્ત લાગે. અને બગીચાની અંદર કામ કરવાની બી ફૂલ મજા આવે. એ આ સાઈડ ઉતરી, ગાડી આવે, ગાડી આવે, ગાડી આવે, ગાડી આવે, ગાડી આવે. અને આપણી શેરીની મમ્મી ભાજી વીણે. એ એ નાની, એ અહીં નહીં આવે. એ બે બે. તમે કોઈ દિવસ આ મતલબ ઝરકલીની ભાજી ખાધી કે નહીં ખાધી, કમેન્ટ કરીને જણાવજો. હા હા, બહુ કુડી જ છે ને તેની બધી પાર એકદમ અમુક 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 છે, કોઈ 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 કોઈ. હા બોલ. આ ઠેઠ સુધીનો લાંબીનો મતલબ બગીચો છે. અહીંયા સુધી ઠેઠ બહુ લાંબો છે. આ બાજુ નહીં મળે કે? ઓહો હો. એ ગાડી આવે, સાઈડ પર જાય. તો અહીંયા શું છે કે બહુ મસ્ત મજાની ભાજી છે દોસ્તો, એક નંબર. બાકી તમે ઝરકલીની ભાજી ખાધી કે નહીં ખાધી અને તમારી ભાષામાં અને શું કહે છે એ પણ કમેન્ટ કરીને જણાવજો. તમારી ભાષામાં ભાજીને શું કહે છે? અમુક કાઠિયાવાડી લોકો તાંદીરિયાની ભાજી એવું કહેતા હોય અને આપણે ઝરકલીની, દાહોદની દેશી ભાષાની અંદરમાં ઝરકલીની ભાજી એમ કહેવામાં આવે છે. પણ તમારે શું કહે છે શું નહીં એ કમેન્ટ કરજો. બાકીના બાજુનો એક નંબર વ્યૂ છે. મતલબ અત્યારે વાગી જશે 2 વાગવાની તૈયારી છે. આપણી શ્રેય હંમેશા આપણી સાથે ને સાથે જ, ડેલી આપણી સાથે ને સાથે જ ફરતી હોય છે. તો હવે આપણે ભાજી વીણી અને પછી જવાનું છે આપણે કામકાજ, કારણ કે આજે આપણે માટીનું કામકાજ મતલબ કરવાનું છે. એટલે હું છે કે માટી નાખીએ છીએ અત્યારે ગાર્ડનની અંદરમાં. બીજા બધા માણસો યાર કામ કરતા, એટલે કોઈ માણસ એવા ફોન વાપરે ના છે ને તે છે ને એ બધી કોઈને મજાક કરે, એના કરતાં આપણે મતલબ વધારે ટાઈમ મળશે તો આપણે જરૂર બ્લોગ બનાવશું.
તો અત્યારે બસ આપણે ભાજી ભાજી વીણી લઈએ, કારણ કે મસ્ત એમ થોડી થોડી એક ટક બે ટક ખાવું પડે યાર. એ સાઈડમાં ને ગાડી આવે, ગાડી આવે. ઠેલીમાં ઘાલ, ઠેલીમાં ઘાલ. કેટલી થાય ભાજી? હે? ચાલ તો ભાજી વીણ લી થોડીક મારે. ઓ, ચલો, ચલો, આવી રહ્યો, ચલો, ચલો. છે કે? શું છે? અરે, કોણ કોના કાપેલા છે, આપણ મારા કે નહીં? ચાલ, ચાલો, જઈ રહ્યો. ચલો, ચાલો, ચાલો. ફિલહાલ દોસ્તો, હવે આપણે મતલબ ભાજી વીણી લીધી છે અને હવે આપણે એ ઢોળે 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 ઢોળે. ચાલ, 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 હો, ચાલ, ચાલ. તો આપણે શેરડ મતલબ ભાજી લઈને ચાલવું છે. તો થોડી ભાજી મળી છે, બાકી એ જો આપણે થોડું ઘરેથી એડજસ્ટ કરી લેવાનું. અને આપણે શેરડ મમ્મી તો જાય ગાંડા ચોક. ચાલ, ચાલ. હા ભાઈ, ચાલ, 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 ચાલ. તો હવે આપણે જવાનું છે આપણા કામ પર અને 2 પણ વાગી ગયા છે, 2 ઉપર થઈ ગયું છે. હવે આપણે જવાનું છે. તો વ્લોગમાં બની રહેજો અને વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે જઈએ છીએ, આપણે મતલબ જ્યાં આગળ કામ કરીએ ત્યાં આગળ. બહુ દૂર નથી, અહીંયાથી થોડુંક એ સામે રિક્ષા દેખાય ને, આ જે સામે જે માણસ જેવું દેખાય ત્યાંથી ક્રોસિંગ કરવાનું છે, બહુ દૂર નથી. તો ફિલહાલ દોસ્તો, આજે આપણો મતલબ વ્લોગનો બીજો દિવસ છે અને આજે કામ કરવા માટે આવી ગયા છે આપણી સાઈટ પર. અને આપણો દોસ્ત છે હરામખોર. ચાલ અહીંયા લે લે. રંગ જિંદગી છે. એ! ચાલ, ચાલ.
યસ. દોસ્તો, આપણી શ્રેયા જોડે મતલબ અહીંયા થોડો ટાઈમ પાસ કરી લઈએ, પછી આપણે મતલબ કામ કરવાનું છે આજે. તો ફિલહાલ દોસ્તો, આજે આપણે બ્લોગનો મતલબ બીજો દિવસ છે, છતાંય પણ આપણે એમ આજે થોડુંક બીજું કામ કરીએ. કાલે ભાજી વીણી અને આજે લાકડા આ છે ને, આવી રીતના લાકડા બાકડા વીણી લઈએ યાર, કારણ કે થોડુંક ટક થઈ જાય. તો થોડા લાકડા બાકડા વીણી લઈએ આજે. અને કારણ કે યાર કાલે મતલબ અહીં તે કામમાં ને આમાં ને તેમાં લાગી જાય યાર, તો 2 દિવસ પણ બ્લોગ બનાવતા થઈ જાય છે યાર. તો યાર થોડો સપોર્ટ કરજો, બીજું તો શું કે યાર. તો એ મતલબ મસ્ત બગીચો છે, એના કારણથી ઘણો લાંબો, બહુ મોટો, એટલે બહુ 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 મોટો, કમસે કમ 1.5 કિલોમીટર જેવો, 1.5-2 કિલોમીટરનો લાંબો જ છે બગીચો. એની અંદર મસ્ત શીળું સાયા મસ્ત. ઉનાળાનું કામ કરો કે શિયાળાનું કામ કરો તો બી મસ્ત, ચોમાસાનું કામ કરો તો બી મસ્ત, હરેક ઋતુની અંદર મસ્ત મસ્ત છે. બાકી આપણી શ્રેયા અને શ્રેયાની મમ્મી બાજુ ગલ્લુ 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 કરે છે અહીં અંદર, કારણ કે કઈ ગઈ થોડી બટાકી ગઈ. યસ, યસ, વીણી લીધા ને? ચાલ. અહીં શેકી અહીં આગળ તો કઈ નહીં મળેલા. આવું છે કે થોડુંક બપોર બપોરે ટાઈમ મળે એટલે થોડુંક આપણે ઘરકામ ને કરવાનું, રોજી રોટીનું સબ દેખવું પડે યાર. કારણ કે બહાર આવ્યા છે તો બહારના હિસાબે રહેવું પડે, કારણ કે અહીંયા બધું આપણને મતલબ એકદમ મળી નહીં જાય, એટલે થોડુંક આપણા હિસાબે થોડી મહેનત કરવાની યાર. આ બધું હર જગહ મસ્ત. આ ચોકડી, આવી ઘણી બધી ચોકડીઓ છે આના ગાર્ડનની અંદરમાં. આ બાજુ પણ આ બધી ગાડીઓ ને બાડીઓ ને એવું બધું પડ્યું છે. આ બાજુ, આ બાજુ. દોડ, દોડ, દોડ. તો આજે બસ લાકડા વીણવા આવ્યા છે અને આ જે છે પાવર બેંક છે, ફોનની મતલબ ચાર્જિંગ કરવા માટેનું. તો પાવર બેંકની મતલબ થોડું ચાર્જિંગ કરવા માટે રાખીએ, કારણ કે આખો દિવસ આપણી ઢીંગલી છે ને આખો દિવસ ફોનમાં જોતી હોય, વિડીયો જોતી હોય, એટલે શું છે કે એ મતલબ ચાર્જિંગ પૂરું કરી નાખે, એના માટે. તો યાર કાલેનો વ્લોગ એન્ડ મતલબ કરવા નહીં મળ્યો, તો આજે 2 દિવસ બ્લોગ બનાવતા થઈ જાય યાર અમુક અમુક ટાઈમે. તો યાર બસ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે બીજા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.